નમસ્કાર દોસ્તો, એક કદમ આયુર્વેદ કી ઓરની નાની વિડીયો શૃંખલામાં ફરીથી આપ સૌનું સ્વાગત કરું છું. હું Doctor Gaurang Joshi, Atharva Multi Speciality Ayurveda Hospital અને રિસર્ચ સેન્ટર રાજકોટથી. મિત્રો, ખાંસી છેલ્લા 2 વર્ષથી આપણે કોવિડ એટલે કે કોરોના વાયરસની આ પેન્ડેમિક સામે ઝઝૂમી રહ્યા છે. પરંતુ મિત્રો, એના સિવાય પણ ખાંસી થવી, સૂકી ખાંસી થવી, કફ સાથે ખાંસી થવી, ન્યુમોનિયા થવો, બેક્ટેરિયલ ઇન્ફેક્શનને કારણે કફનું ભરાવો થવો છાતીમાં, નાના બાળકોને ખાંસી થાય, મોટેરાઓને ખાંસી થાય, યુવાનોને ખાંસી થાય અને મિત્રો, ઘણી વખત એવી હઠીલી ખાંસી હોય છે કે માણસો થાકી જતા હોય છે. મિત્રો, એન્ટીબાયોટિક્સ લઈ, કફ સિરપ લેતા હોય છે, જાત જાતને દવાઓ કરતા હોય છે અને કોઈ ફાયદો થતો નથી. તો મિત્રો, આજે હું તમને એક સરસ મજાની ટિપ્સ આપું છું. એ તમને સૂકી ખાંસી, ખાંસી જેમાં કફ નીકળતો હોય એવી ખાંસીમાં પણ ખૂબ અસરકારક છે અને ન્યુમોનિયા થયો હોય તો ન્યુમોનિયામાં પણ ખૂબ જ ઉપયોગી થઈ શકે એવી સરસ મજાની એક ટિપ્સ. તો એ ટિપ્સ શેર કરું એ પહેલાં આ વિડીયોને ખૂબ શેર કરો, જેથી ખાંસી, સૂકી ખાંસી, કફથી થતી ખાંસી, અવન અસ્થમા કે ન્યુમોનિયાને કારણે પણ થતી ખાંસી હશે તો એમાં પણ ખૂબ ફાયદો થશે. તો પ્લીઝ આ વિડીયોને વાયરલ કરો, ખૂબ શેર કરો, જેથી વધુને વધુ લોકોને એનો ફાયદો મળે. તો આ રહ્યા એના ઇન્ગ્રીડિયન્ટ્સ. તમારે લેવાનો છે કેમિકલ વગરનો ઓર્ગેનિક ગોળ 50 ગ્રામ. એની અંદર સાથે લેવાનું છે મરી, મરીનો પાવડર, સૂંઠ, હળદર, તજનો પાવડર, યષ્ટિમધુ એટલે કે જેઠીમધનો પાવડર, સિંધવ નમક, એલચી અને નાની પીપર જેને આપણે પીપલી કહીએ છીએ. તો આ બધાનું ચૂર્ણ 10-10 ગ્રામ મેળવવાનું છે. 50 ગ્રામ ઓર્ગેનિક ગોળ લેવાનો છે, એની અંદર આ બધી વસ્તુઓ 10-10 ગ્રામ ઉમેરવાની છે. એ ક્યારે ઉમેરવાની છે, હવે કેમ બનાવવાનું છે તમને સમજાવી દઉં. પહેલાં તમારે ઓર્ગેનિક ગોળ 50 ગ્રામ લઈ કઢાઈમાં મૂકવાનો છે અને એને ગરમ કરવાનો છે. એ જેવો થોડો પીગળે કે એની અંદર આ બધી સામગ્રી જે મેં 10-10 ગ્રામ બતાવી છે અંદર મેળવી દેવાની છે અને થોડી વારમાં એને ગેસ ઉપરથી ઉતારી લો અને પછી એની નાની નાની ગોળીઓ બનાવી લો મિત્રો. અને આ ગોળીઓને થોડી સુકાઈ જાય પછી તમે એના પ્રયોગમાં લઈ શકો છો. જેને ખાંસી થઈ હોય, સૂકી ખાંસી હોય, કફવાળી ખાંસી હોય, ન્યુમોનિયાને કારણે કફ થયો હોય, અસ્થમાને કારણે કફ જમા થઈ ગયો હોય, તો આ તમામ પ્રકારની ખાંસીઓમાં આ ગોળી નાના બાળકોમાં એક એક ગોળી 2 કે 3 વખત ચૂસાડજો અને મોટેરાઓ અથવા તો યુવાનો બબ્બે ગોળી 2 કે 3 વખત દિવસમાં ચૂસશે તો ખાંસી એ ગમે એ કારણસર થયેલી હશે, ખૂબ જ તમને ફાયદો થશે. ધીમે ધીમે તમારી ખાંસી ઓછી થશે અને બંધ પણ થઈ જશે. તો છે ને આ કેટલી ઉપયોગી ટિપ્સ? તો મિત્રો, આ વિડીયોને ખૂબ શેર કરો, અમારા પેજને લાઇક અને ફોલો કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, કન્સલ્ટેશન માટે તમે અમારો કોન્ટેક્ટ કરવા માંગતા હો તો અમે ઓફલાઈન કન્સલ્ટેશન કે ઓનલાઈન કન્સલ્ટેશન માટે અમારો નંબર છે 9054823881. આ નંબર ઉપર તમે અમારો સંપર્ક અવશ્ય સાધજો. આ નંબર ફક્ત અપોઇન્ટમેન્ટ માટે છે. તો મિત્રો, ફરીથી નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી આ વિડીયોને શેર કરો. આપ સૌ સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો અને વિડીયોને શેર કરતા રહો એવી શુભકામના સાથે જય ધન્વંતરી.